હું પોલીસ ઇન્સ્પેક્ટર છું અને મારા પોલીસ સ્ટેશનમાં આટલું બ્રુટલી એક માઇનરને મારે છે, હું ઇડિયટ છું કે મને ખબર ના પડી?
આપની વાત સાચી છે.
પોલીસ ઇન્સ્પેક્ટર એ મૂર્ખ છે કે નાલાયક છે કે બંને છે?
એ ના,
પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાઢી નીચે તમારી આ અહીંયા ચેમ્બરમાં જે બેઠા છો, આ કચેરીમાં, આ પોલીસ કર્મી આ ભાઈને ફિઝિકલી આઠ ધારા મારે અને તમને ખબર જ નથી એમ? તો એ પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી તમે બનાવો. અમારી પહેલી માગણી એ છે. એને તો એપેક્સ કોર્ટ સુધી નહીં છોડીએ. ઘરમાં ચાર કોન્સ્ટેબલો ઘૂસી છે તમારા જ રાવલના ઘરમાં, મિસ્ટર રાવલના ઘરમાં કે તમારા એસપીના ઘરમાં કે ધારાસભ્ય વડગામના ઘરમાં, અને પોલીસ વાળા રાત્રે બે વાગે ઘૂસી જાય અને મારા પાપાને બેઠું મારી માં અને મારી ભાભી હોય, બરાબર, અને મહિલા પોલીસ ના હોય તો હું ટોલરેટ કરીશ?
પણ એના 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 માટે સાહેબ, એના માટે સાહેબ, એના માટે ઈ સાક્ષ્ય, એના માટે અમે ઈ સાક્ષ્યની પક્ષમાં કર્યા.
તમે ટોલરેટ કરશો? વગર વાકઈ જેવા આરોપીની ધરપકડ ક્યારે?
હવે સાહેબ આપને ના ના, હું આપને આખો પૂછી કરીશ, એવું નથી.
તમારો સ્ટાન્ડર્ડ જવાબ તમે સાંભળીએ છીએ.
અ, આપને ખ્યાલ છે કે આપણે આઠ તારીખે ટ્વીટ કર્યું અને અમે જે પણ અમારા ધ્યાને આવ્યું તરત જ, એટલે અમે તરત જ એસપી સાહેબે DySP લેવલ પર ઇન્કવાયરી આ બાબતે. આઠ તારીખે આપના નોટિફિકેશન પછી જે છોકરો છે એની પણ જે પણ રજૂઆત હતી એના આધારે એકદમ નિષ્પક્ષ રીતે અમે બે DySP દ્વારા ઇન્કવાયરી કરવામાં આવી. અમારા સાહેબે ઇન્કવાયરી કરી અને રિપોર્ટ કર્યો અને અમે ફરિયાદ બાર તારીખે રાત્રે જ ફરિયાદ.
ફંડામેન્ટલ વસ્તુ એ છે કે અમે લોકો એક્શનમાં નહીં આવે ત્યાં સુધી અને લિટિગેશનો ફાઇલ ન થઈ ત્યાં સુધી પોલીસે ગુનો દાખલ ન કર્યો. આ મુદ્દા નંબર એક. મુદ્દા નંબર બે, હું પોલીસ ઇન્સ્પેક્ટર છું અને મારા પોલીસ સ્ટેશનમાં આટલું બ્રુટલી એક માઇનરને મારે છે, હું ઇડિયટ છું કે મને ખબર ના પડી?
આપની વાત સાચી છે.
પોલીસ ઇન્સ્પેક્ટર એ મૂર્ખ છે કે નાલાયક છે કે બંને છે?
એ ના, જો
પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાઢી નીચે તમારી આ તમે આ ચેમ્બરમાં જે બેઠા છો, આ કચેરીમાં, આ પોલીસ કર્મી આ ભાઈને ફિઝિકલી આઠ ધારા મારે અને તમને ખબર જ નથી એમ? તો એ પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી તમે બનાવો. અમારી પહેલી માગણી એ છે. એને તો એપેક્સ કોર્ટ સુધી નહીં છોડીએ, બરાબર?
સમજી આપની ભાઈ એક એક એમને બોલવા દો ભાઈ.
તમારી જોડે અપેક્ષા એ છે, એક મિનિટ, તમારી જોડે અપેક્ષા એ હતી કે તમે એના આરોપી બનાવો બિન
મારી પાસે ઇન્વેસ્ટિગેશન છે, મારી પાસે ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર થયું છે.
હા, તમે ટ્રાન્સફર થયા બાદ તમે કલમ વધારવાનો રિપોર્ટ કરી પણ બધી દસ વસ્તુ તમે કરી શકો છો. પોલીસ ઇન્સ્પેક્ટર આમાં મુખ્ય આરોપી બને છે. મુદ્દા નંબર બે, પ્રાઇમા ફેસી આમની સામે કોઈ ચોરીનું મટીરિયલ ના મળ્યું, છતાં આમની દાદીનું વૃદ્ધ પેન્શનના પૈસા પણ પોલીસ લઈ ગઈ.
હું છે ને તપાસ તપાસના
એટલે પોલીસે ઘરમાં જઈને લૂંટ કરી, દરવાજાને લાતો મારવી, રાત્રે બે વાગે જવું, રાત્રે પાંચ વાગે જવું, સાડા ચારે જવું, સામાન ફેંદી નાખવો.
ના સાહેબ,
આ બદતમીઝી પોલીસ કેમ કરે છે?
એમાં તો અમે સાહેબ એમાં તો
મહિલા પોલીસ તો લઈને નથી જતા, મહિલા પોલીસ તો લઈને નથી જતા. તમારા ઘરમાં તમારા ઘરમાં ચાર કોન્સ્ટેબલો ઘૂસી છે તમારા જ રાવલના ઘરમાં, મિસ્ટર રાવલના ઘરમાં કે તમારા એસપીના ઘરમાં કે ધારાસભ્ય વડગામના ઘરમાં, અને પોલીસ વાળા રાત્રે બે વાગે ઘૂસી જાય અને મારા પાપાને બેડરૂમમાં મારી માં અને મારી ભાભી હોય, બરાબર, અને મહિલા પોલીસ ના હોય તો હું ટોલરેટ કરીશ?
એના એના માટે સાહેબ, એના માટે સાહેબ,
ટોલરેટ.
એના માટે અમે ઈ સાક્ષી પંચવામાં હવે તો નવી સિસ્ટમ આવી ગઈ છે.
પહેલા તમે તમે પોલીસની જે ભૂમિકા છે ને એ તમે સમજો.
અને હું સમજી ગયો આપની વાત.
તમે જે ડિફેન્સ કરો ને, પોલીસ બિલકુલ ગળે ઉતરે નથી.
ના, હું ડિફેન્સ
હું આનાથી વધારે અકળાયેલો છું, પણ રજૂઆત નથી, અકળામણથી કરતો નથી, બરાબર? આજે પોલીસ જે ચરબી કૂદે છે ને બોટાદ પોલીસને, બીજું પણ એક કસ્ટોડિયલ ટોર્ચરની મેટર બની જેમાં મર્ડર થયું છે.
હું આપને એક વસ્તુ કે
બોટાદ પોલીસને જો એવો ફાંકો હોય કે અમારું કોઈ વાળ વાંકું નહીં કરે, તો બહુ બધા લોકો એન્કાઉન્ટરના કસ્ટોડિયલ ટોર્ચરમાં પાંચ પાંચ વર્ષ રહી રહેલા પોલીસ કર્મીઓ પણ ગુજરાત છે.
ના ના એ તો તો કાયદેસર
અમારી જે પહેલી અપેક્ષા એ છે, તમે બાકીના ચાર ત્રણ આરોપીની ધરપકડ કરો. મારવામાં ચાર જણા નથી, આ લોકો કબૂલ્યું. બીજો પાંચમો માણસ છે who is yet to be identified, એને આઈડેન્ટિફિકેશન કરી એના આરોપી બનાવો, પોલીસ ઇન્સ્પેક્ટર આરોપી બનાવો અને પોલીસ કોન્સ્ટેબલ જે ગયા હતા ને લાતો મારતા દરવાજામાં, બરાબર, એ એ જે માણસ પોલીસ કેમ લઈને નહીં ગયા?
પાંચ એટલે તમને મને ફોન નથી આવ્યો.
આ
તમે તમે ન બોલો.
આ એવું કીધું છે, તારા જુદા માથમાં દંડો નાખી દઈશ.
એના મેડિકલ મેડિકલ કરે છે.
આવું? અરે દંડો નાખી દઈશ એવું કીધું, નાખી દઈશ.
પોતાનું સ્ટેટમેન્ટ એનું લેશે, આપણે લીધું છે, એમાં જે પણ તથ્યો છે તપાસ કરશું, બરાબર.